હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? આજથી ને વર્ષો પહેલાં અમારી વાડીએ એક દાદીમાં આવતા હતા ને, આજે મને એમની વાત યાદ આવી ગઈ છે એટલે તમારી સમક્ષ રજૂ કરવાનું મન થઈ ગયું. તો આપ સૌને પહેલાં તો પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ. દાદીમાં અત્યારે તો એકદમ વધારે વૃદ્ધ હાલતમાં થઈ ગયા છે. આજથી ને વર્ષો પહેલાં એટલે કે 15 વર્ષ પહેલાંની વાત છે આ. આજથી 15 વર્ષ પહેલાં જ્યારે અમે કપાસ વાવતા અને કપાસમાં નીંદામણ કરવા અને જ્યારે કપાસ તોડે એટલે કપાસ વીણવા જ્યારે એ માજી અમારે ત્યાં આવે ને, એટલે એ માજીની બહુ બધી મસ્ત જ વાતો હોય. અને એ માડીનું નામ છે સમજુમાં. તો એ જ્યારે આવે ને કપાસ વીણવા એટલે નામય સમજુ અને ઓમય સમજુ હો, જોરદાર વાતો કરતા હોય. <laughs> એક મસ્ત વાત છે જે તમને પણ ગમશે. તો એક માં છે, વિધવા માં અને એનો બાળક. મા દીકરો બે જ છે, ઘરે બીજા કોઈની હાજરી નથી, પપ્પાનું મરણ થઈ ગયેલું હોય છે. માં છે એ નાના દીકરાને 14 વર્ષની ઉંમરમાંથી જ દીકરાના પપ્પા જે છે એ મરી જાય છે. 14 વર્ષનો દીકરો અને એની મમ્મી જેમ તેમ કરી અને દિવસો પસાર કરે છે અને પોતાનું રોજ ગુજરાન ચલાવે છે. બને છે એવું કે સમય જતાં જતાં, સમયને જતાં કાંઈ વાર નથી લાગતી, દીકરો મોટો થઈ જાય છે અને પછી દીકરાની હગાઈ થાય છે અને દીકરાના લગ્ન થઈ જાય છે. લગ્ન થઈ ગયા પછી તમે જુઓ કે નસીબ સારા હોય ને તો સારી વહુ મળે. એટલે 1-2 વર્ષ થઈ જાય છે, બાળક થાય છે બહારના ઘરે, જે વહુ આવ્યા હોય છે એમના ઘરે બાળકનો જન્મ થાય છે. માજી બહુ ખુશ હોય છે કે મારા દીકરાના ઘરે દીકરો, એમ મૂડી કરતાં વ્યાજ વાલું હોય એમ કહેવત છે ને, એટલે માડી તો આનંદથી કિલોલથી દીકરાને રમાડતા હોય છે. થોડાક સમય પછી દીકરો પણ મોટો થઈ જાય છે અને જે એ છોકરાની મા રહ્યા એ ધીમે ધીમે વૃદ્ધ હાલતમાં, વૃદ્ધાવસ્થા તરફ જાય છે. એટલે એમને મોઢામાંથી દાંત પડી જાય છે. દાંત પડી જાય છે એટલે આપણે બધા સમજી શકવી કે દાંત પડી જાય પછી આપણને ખાવાની કોઈને મજા ન આવે, તમે હોય કે અમે હોય. દાંત પડી જાય પછી ખાવાની મજા નથી હોય, જે હશે ને એ આ બત્રીસીમાં જ છે. પછી દાંત પડી જાય છે એટલે માડીને તો ધીમે ધીમે ખાવાનું ખાવું પડતું હોય છે. એટલે એક દિવસે શાંતિથી ધીમે ધીમે બેઠા બેઠા ખાતા હતા એટલે પાડોશીમાંથી દીકરી રમતી રમતી આવે છે. એ કે શું કરો છો માડી, કેવી મજા આવે છે ખાવાની? આમ અત્યારની દીકરીઓ તો એમ કે છોકરા છોકરી એમ કે રોનકાઈ કરતા મજાક કરતા હોય ને, એટલે માડી કે હવા દીલા ગયા. એટલે છોકરીને એમ થાય છે હવા દીલા ગયા એટલે, પણ છોકરી પૂછતી નથી, એટલે છોકરી વહી જાય છે ઘેરે. પછી વો એક બે દિવસનું નહીં, રોજાનું થઈ જાય છે, રોજાનો નિત્યક્રમ થઈ જાય છે. માડી ખાતા હોય અને છોકરી છોકરા આવીને એમ કહે કે કેવી મજા આવે છે માડી દાંત વગર ખાવાની, તો કે હવે હવા દીલા ગયા બાપા, આ તો બધા એમના માંધળા આંતેડા ભરવાના. તો પછી એક દિવસે હાંજ પડે છે ને, એટલે છોકરાની વહુ રહી ને એ ડેલી આ શબ્દો સાંભળતી હોય છે કે હવા દીલા ગયા. તો એને અવળો ડાઉટ જાય છે, એ અવળો જેવાનો જેવો મગજ હોય એવું માણસ વિચારી શકે, એટલે એ અવળું વિચારે છે ને જ્યારે સાંજે એ છોકરો કામેથી ઘરે આવે છે એનો ઘરવાળો, એટલે એમ કહે છે કે આ તમારી માં રહ્યા ને એ હવે, એટલે એ માડી હતો કાંઈક બીજા શબ્દ કીધા હતા, આપણે નથી કહેવા, કે તમારી માં રહ્યા ને એને હવે ક્યાંક જંગલમાં મેક્યા હોય કે રોજ કે બધા આવે છે ને એટલે એમ કહે છે હવા દીલા ગયા, હવા દીલા ગયા. તો ઓલો તમારે જોવાનું અમુક કાન ભૂમિરણી એવી થતી હોય ને કે માણસ પોતાનું મગજનું વિચાર શક્તિ ગુમાવી બેસે છે, જે સામે વ્યક્તિ કહેતો હોય ને એટલું જ એ માણસ કરતો હોય છે, અને આપણે યાર અનુભવ પણ છે, સોરી. એટલે છોકરો છે ને એની માને એમ કહે છે કે હાલમાં હું તને શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા લઈ જાઉં, એમ કરી અને માડીને તો લઈ જાય છે. જંગલમાં જઈને જંગલના પાદરમાં વડલાનું ઝાડ હોય છે અને વડલાને તળાવના કિનારે એ વડલો હોય છે, અને વડલાના ઝાડ ઉપર એ માડીને બેહાડે છે. થોડાક પૂરતા એને અનાજ, કઠોળ અને બે ઠામડા એવું બધું એ વાસણ હારે લઈ જાય છે અને માડીને આપે છે કે હાલે માં, હવે તારે આજથી અહીંયા જ રહેવાનું છે. તો એની માં કે કેમ બેટા? બસ એ કે તમારે તમે ઘરે રહેશો એટલે કે નહીં હરખું આવે. તો ઓલો એની માં તો કે કાંઈ વાંધો નહીં દીકરા, જેવી ઉપરવાળાની મરજી, એ તો રાજી થઈ અને બધું સામાન નીચે ઉતારી લે છે અને રહેશે. હવે બને છે એવું કે છોકરો જે અનાજ કઠોળ જે હારે આપી ગયો હોય એ પોતાને દાંત તો હતા નહીં, તો માડીને આ રાંધે ક્યાં, કેવી રીતથી શું કરે? તો માડીએ ધીમે ધીમે રોજે કબૂતરને ચણ નાખવાનું ચાલુ કરી દીધું. જેટલા દાણા હતા ને રોજે કબૂતર આવે અને રોજે કબૂતરને દાણા નાખે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ કરતાં કરતાં દિવસો મીંડ્યા વીતવા. બને છે એવું કે ભરવાડ જે હોય, જે માલધારી હોય, એ ગયા ગાયું લઈ અને ચારવા આવે છે. એટલે માજીને જોવે છે કે માડી તમે શું કરો છો? કે બસ બેટા, એ કે આ જો પારેવાના દાણા નાખું છું ને રહું છું. કે તો કે કેમ માડી? તો કે ખાધું પીધું કે નહીં? તો કે બેટા કોણ રાંધે ને શું ખાવું? તો પછી માલધારી છે એ નિત્યક્રમ થઈ જાય છે કે રોજ જે એ માજી હાટું ટિફિન લેતા આવે છે અને માડી ખાય છે, અને જે કાંઈ અનાજ હોય રોજ જે કબૂતરને નાખે છે, રોજ જે કબૂતરને નાખે છે એમ, અને ભગવાનનું નામ લે છે. હવે તમે જુઓ ધીમે ધીમે એ માજીનું પુણ્ય એટલું વધી જાય છે ને કે સિંહાસન ડોલવા લાગે છે ઇન્દ્રનું. એટલે ઇન્દ્રને એમ થાય છે કે હા હા, આટલું બધું પૃથ્વીલોક ઉપર પુણ્યશાળી કોણ છે, કોના પુણ્યના હિસાબે મારું સિંહાસન ડોલી ગયું? તો ઇન્દ્ર તો આવે છે નીચે માજી પાસે અને માજીને પૂછે છે કે માડી શું કરો છો, મજામાં ને? તો કે હા, આવો આવો બાપા, મજામાં. તો કે માડીની તો રેટ બધું રેણું કેણી એવું બધું એ જોવે છે ઇન્દ્રદેવ. પછી પૂછે છે કે માડી ચોમાસું કેવું? તો કે આ હા હા હા, કાંઈ ઘટે નહીં હો. માડીને ખબર નથી હોતી કે આ પૂછનાર પોતે ઇન્દ્રદેવ છે એમ. તો માફ કરશો, સમયનો અભાવ છે એટલે આપણે બહુ લોંગ વીડિયો આપણે તમને પૂરો વીડિયો ન બતાવી શક્યા. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, આપણે બીજો ભાગ આનો ચોક્કસથી મેકશું અને તમને જણાવશું. આઈ એમ સોરી, સમયના અભાવે આપણે તમને વાત પૂરી ન કરી શક્યા. તો કોમેન્ટ કરજો, આપણે તમને વીડિયો બતાવશું. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. મળવી બીજા ભાગમાં.